મોડું થઈ ગયું આજ તો.
એ બધા ખરું કરવાનું હતું, ઈંડા નાખવાનું નહીં તો મોડું થાય કે?
એટલું થઈ જાય તો સારું કહો.
ડોશી, હું કહું છું, હા, મારા ભાઈ બલ્યાનું હગું થઈ જાય ને એટલે આપણે ટેન્શન જતું રહે.
હા. શું કા કરવું છે હગું? કોઈ કરવું નહીં. એ આ ભેગું નહીં ખાતા, કોમ નહીં કરતા.
અને આ કોમ પણ ગમે તેવો છે, પણ મારો જીગરદાન મારો ભાઈ છે, મા જણ્યો મારો ભાઈ છે.
ખવડાવીએ તો છીએ.
35 વર્ષ છે બાપરાનો, પણ એને દઈએ હતી એનું ઘર સંસાર સલવક ના સલવા?
એ કોઈ નહીં સલાબુ, આપણા ઘરમાં ખોય છે એટલું ઘણું છે. ખાશી ને કોમ કરશી, હેડ જ છે કે ઘર. ખાવા બે ટાઈમ રોટલો તો મળે છે ઈવન, બીજું શું જોવાય ઈવન? હવે તીવર ના તો થયા, હું હગું કરવાનું હોય.
પણ ગમે તે છૂટું બૂટું થયેલું હોય ને જો મળી જાય ને તો એને બાપરાનો સંસાર હેડી જાય.
એ નહીં, મારો છોકરો ભીખ માંગવા મોકલવાનો સોય કશું કરવું નહીં, જેમ સાહેબ બરોબર છે. અને હવે આ વાત કરતા ના, તમને કહી દીધું પાછું.
અલી કીધું થોડો ઘણો ખર્ચ.
કીધું ના, આ વાત ના કરવાની, અમે પતી ગયું. નહીં કશું કરવું એ નહીં, હગું એ નહીં કરવું, પૈણાવાય નહીં. એ આપણા ઘેર રોટલો ખાવું ને કોમ કરશે આપણા ઘેર, બસ પતી જીવન.
અલી રોટું બહુ
મેલાનો બોઘરો કીધું ને એકવાર વાત પતી જાય તો નહીં ખોલવાની બીજી વખત.
ખરેખર અમારો ભાઈ બાપરો અઢો મળે છે ને. ના ના, અને આડીએ શિખર પોકવા જ દેતી નહીં. જ્યાં ઘરવાની આવી છે ને, ના ના, મારો ભાઈ તો મારો ભાઈ છે, ગમે તે કરીને હગું કરી અને એને પહેરાયો તો ખરો. ના ના, જે ખર્ચો થાય એ મારા તરફથી કરવામાં આવશે, પણ મારા બલ્યાને હગું કરાવવું છે મારા ભાઈનું.
એને છોકરા ઈવોનો ના આવું મને પોણી કાઢવા મોકલશે કે બાપા જજો પોણી કાઢી આવજો. અને હું હા ઓળશા હીને. અલ્યા ચેવુભાઈ, કહું છું અત્યારના પહોરમાં છે બગલાની પોગ જેવા.
ઓ ખાટા ભાઈ, તૈયારમાં એમાં એવું છે કે મોરવાઈ થવા જઈ રહ્યો છું.
હા મોર હોય.
મારા પાસે એક હગું છે, એક કન્યા છે.
ઓવે હા
તે વિચાર કરું છું કે વાઘુભાઈ ખરા કે
વાઘુભાઈ ઓવા ઓળખ્યા.
એના ભાઈને હગું કરાવું છે.
પેલા બલો ભાઈ રહ્યા.
હા, હું છે ખાટાભાઈ કે યોને બલાભાઈનું હગું કરાવું ને તો યોને રોટલો કરી આવવા વાળું તો
વાત સાચી છે, તમારું ભગવાન સારું કરશે.
ભાઈ તો સારું કરે તે સારું થાય.
એમ કા બિચારાને જેટલી હોશિયાર છે ને જો તમે હગું કરાવો ને તો એના રોટલાની હોશિયાર જતી રહે.
હા, અને ગોમમાં ઘણો છે પણ અમે એના હોમું જોવું એવું કોઈ છે નહીં.
વાત સાચી. અને જો હવે એને 30 વર તો થયો.
હા, એટલે શું છે કઈ ન હોમાં તો કણી ના લાયક છે કે તે કીધું વાત કરું અને ચોખ્ખું ફિટ થઈ જાય તો વળી નહીં ન સંસાર ચાલતો થઈ જાય.
હા ના સારું સારું ભાઈ હગું કરાવો અને તમારું એ નોમ વચ્ચે કઈ અમારા ચેહુભાઈને હગું કરાયું.
આપણે તો જો ખાટા સારું કરવામાં પહેલા શું કેવું, લ્યો ભગવાનનું નામ લઈને જી આવો, તે પાકું કરી જ દઉં.
ના વાત સાચી છો, વાત સાચી. હા જી આવજો ભાઈ, અને નક્કી જ કરતા આવજો.
તો તો કોઈ મગજમારી છે નહીં.
અને તમે હગું કરાવ એમાં જોવા ના હોય.
<laughs> બરોબર, ચલો.
સારું હા હા ભાઈ હા હા. એના બિચારાને હગું થઈ જાય તો સારી વાત છે. તાન હું બાપડાનો હોશિયાર રોટલો કરવાની જતી રહે.
ભાભી, ખાવાનું બનાવી દીધું?
હા, આ નરવી દેખાવ છું હું તો. ખાવાનું બનાવી દીધું. આ હાલ વાહન ધોઈ રહ્યા, હજી તો બે બાકી છે. છોકી ખાવાનું બનાવી દીધું હશે વેલા વેલા.
પણ ભાભી, દાળો એ માથા ઉપર આવ્યો, ભૂખ ના લાગે કે જો ટાઈમ થાય એટલે.
તે ભૂખ લાગે તે તો જાણે ટાઈમ આપણો રોજ હોય એ ટાઈમ ખાવાનું હોય. એ તમે સારવાર ડે નાખી ઢોરણ તે કઈ ના પાડી મેલી.
હવે સાલ લઈને આવ્યો. ના, આ પાણી પાઈ દીધું કે પછી નાખું છું કીધું ખાઈ ભાઈ.
એ પોણી પાવી હોય તો પેલું દૂધ નાખ્યા જો એડો બનાવીએ છે ખાવાનું તો હજી ભૂસ્યા થઈ ગયા તે. હજી તો 12 વાગશે. બસ ખાતા જ આવડે છે ભાઈ બેનું, બસ ખાવાનું જ હું જશે. એમ નહીં થતું કે તાને આપણે ટોપું કરાવીએ હમું બધું વાહન ને બહાન મારે એકલીને ફોડવાનો.
અલે આ ઘેર જ છે બાબુભાઈ.
અલ્યા દેવું ભાઈ આવો, મજામાં?
શું છે કયો, મજા?
આરો મારો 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 આવો, ખાઈ પીના બેઠો ઊંઘવાનું કરતો તું.
રોટલા બોટલા ખાધા? બરોબર. અલે આમ તડકાન તો અત્યારે કશું કોમ ના હોય કે
હા
શું જો તને બોલો ને ભાભી
બોલો. અરે શું થઈ ગયું છે? એ પોઈ લાવજે.
આવો.
શું છે ખેતરમાં વાયતર બાયતર?
ખેતરમાં ઈંડા કર્યા છે પણ માળો જ નહીં આવતી.
આ શિવભાઈ,
ઓ
હાલ પોણી હોના જ.
એવું છે? હોભળો, હું એક વાત કરવા આવ્યો. મારા હાહરીમાં એક હગું છે, બરોબર? તે આપણા બલાભાઈને કીધું કરાવી દઉં.
અરે શિવભાઈ તમે શું વાત કરો છો? હું માર પિયર વાત કરીશ તે હમણાં જ જોવા આવવાનો છું. એક હાલ તમે રવા દો.
એવું છે એમ?
ઓહો, હમણાં જ વાત કરી. વળી પહેલા કીધું હોત તો હું તમને કહોત.
અલે આ તો શું છે, મારે હમણાં ફોન આવ્યો તો અને હોમાં બલાના લાયક છે તો કણ, બરોબર? તે કીધું વાત કરું.
હમણાં બીજો શોખ હોય ને તો હું કોક પેલી એ કરું, પણ આ તો મારા પિયરમાં જ વાત કરી છે એટલે આપણો પિયરમાં તો ના બોલીને ફરાઈ જવાય કે.
હા એ વાત સાચી. તમારા ઘરનું હોય ને તમારા પિયરમાં એ પેલું.
હા એક જ તો. અને પાછો મારા ભાઈનું હાળાની સોળી થાય એટલે પછી એક આપણે હગન હાચવવું પડે ને ભાઈ.
ઓ ના, એટલે મારે મનમાં વિચાર હતો, કીધું બાપડા બલાનું કરાવી દઉં. તો કશો વાંધો નહીં, તમારી વાત હોય તો પછી તારે હું.
એવું હોય તો શું કરશું ખબર? આ વાત પૂરી થઈ રાખો, ગમે ના ગમે તો ગમશે તો કરશું, નહીં ગમે તો વાત કરશું.
ઓ
કરી જ નાખો વાત.
હા બસ હોભળો વાઘુભાઈ, તમારા ઘરનું હોય તો એ પેલા એમ કહું છું, તો હું શોખ બીજા વાત કરું, નકર પછી વાત કરજો, બરોબર?
અરે હું પણ હોય વાત કરી હોય, હગો ના હાચવવાનો હોય તાણ.
અરે પડી મિલકી.
પણ એ નક્કી જેવું છે ડોહા, હું ખબર પડે ના તમને
ના ના, ફાકવું હોય તો કરી દો, ખૂબ હતો છે.
તાણ.
હા લ્યો ચલો, હું એના માટે તો આજે વાત કરવા.
હા હેલો ચૂપ આવજો.
હા.
હગું કરવા દઉં છું હમણાં.
મારો ભગવાન માફ નહીં કરે તને.
એ હો ના કરતો માફ, વાત કરો છો તે.
હમણાં હગું કરી એમ પૈના એટલે બધો ખર્ચો તમે કરો, મારા શિયાળ પાછળ શું કરવાનું? બધા પૈસા તમે તમારા ભાઈનામાં વાપરશો તો પછી છોકરાનું નહીં વિચારવાનું?
એ મારો ભાઈ છે, દુશ્મન નહીં.
તે પાછળ તમારો છોકરો છે તે બધા પૈસા ઈવનમાં નહીં વાપર. અને અમુક 30 વર્ષની ઉંમર થઈ ઈવન હું પૈણાવા આશી
પૈના ઉપર મારો ભાઈ ભોળો છે બાપડો.
તાણ હું એ નહીં ખાતા હોય રોટલા, કોઈ પૈણાવું નહીં.
કેટલું કામ, કેટલું કેટલું કામ કરે છે?
બંધ થો તમે. એ નહીં રોટલા ખાતા તે
તને તો મોઢા પર દાદર થશે,
હો હો થતી તમને નહીં થઈ એટલે ઓછી જા, કશું કરવું નહીં.
તને તો માતાજી પધારશી.
હો પધારતો.
શરમ વગરની હોય પે જાય કે હારી ખોખડી, શરમ વગરની. નહીં બોલતો નહીં બોલતો ત્યાં સુધી પટ્ટા તોડી નાખે તમારા. મારો ભાઈ બાપડો ઓઢો મારા છે ને પછી લપસપ લપસપ કરવા માંડે.
એ બંધ થો, એ વાતો કર્યા કર, બંધ થો મૂંઘો નક તમને છૂટું આલ દ્યો, પડી રહ્યો હોય બધું.
હા હાલું એક આઠું પાસ હાથે રોટલા કરવા પડે.
હા, મારા ભાઈને કીધું પાવડો લાય, પાવડો લાય, પણ લાવતા જ નહીં મારા ભાઈએ. હાથેથી કામ કરવું પડે છે. આ સોનનું બોણ વાળવું પડે. આ તો વધારે સાર નાખી દીધી ભેંસોને.
કાકા,
હો બેટા.
ખાધું કે નહીં?
ના બેટા, તું ખાઈ લે, હું પછી ખાઉં છું.
હેડો ખાઈ લ્યો.
ના ના, તું ખાઈ લે.
અરે હેડો હેડો, પછી કરો કોમ.
ના, આટલું કામ કરીને ખાઈ લઉં.
હા, પણ આ શેતા 1:30 2 વાગવા થયો ને.
હું આટલું પટાઈ દઉં કામ. હો વાગ્યા.
હેડો હેડો હેડો, આવો જલ્દી ફટાફટ.
ના પાછું ખાવા દઉં ને તો પાછી મારા ભાભી અમે સણકાવા પાછી વહેલા વહેલા કે આવી ગયા ખાવા. હમણાં ખાવાનું કીધું કે કોમ બોમ પૂરું કરીને આવો ખાવા. આ કોમ કરી પછી ખાવા દઉં, નકર પાછી સણકાય સણકાય કરે છે. ઓમ કરો તેમ કરો.
વાઘાભાઈ તો લોબી ખેંચી છે. વાઘુભાઈ, ઓ વાઘુભાઈ,
આ મેઠા ભાઈ આવો આવો આવો.
ભાભી વાહ,
બેટા ભાઈ આવો.
પછી ઉભે અડધો કલાક જ થયો અહીં જ્યાં.
એવું છે? હું લાવજો, બપોર છે તે ઘેર આવ્યો, પાછા ભેગા થતા નહીં તમે. તે આપવું હતું બે દાડો પહેલા, પણ કોમમાં કોમમાં આવવાનું ના,
ના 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 ટાઈમ.
હા હા, કરું સાસ સાસ છો મેકી સાસ
હા અરે પેલી ડેઘીમ રહી
ચોકો મેકી પણ.
આઈ પડી પીપળા કણ
ખાવાનું છે જ.
એને ખાવાનું છે, હાલ આવ્યો.
ઓ વાહ વાહ. તે કહું છું, એક કોમ આવ્યો હતો.
બોલો બોલો.
કહું છું, મારે ખાલાની સોડી છે કે તે તમારા ભાઈની વાત છે કે તે મૂકો આ બલાને થોડું એ રીતે હરખાઈ આવે એવું છે.
હવે હા
અરે મેઠા ભાઈ, તમને હું વાત કરું, તમને ખબર નહીં મારા પિયરમાં હાલ શોખ છે. હમણાં મારા કુટુંબમાં મરી જાય મારા કાકો, એક હાલ હમણાં રવા દે, હવા મહિનો 2 મહિના જેટલું રવા દે હાલ.
હં
આપણે ના કરાય કે શોખ હોય એટલે તો.
એવું છે?
તાણ.
હા તો વાંધો નહીં, તમારે પછી એવું હોય તો હવા મહિને દોઢ મહિના શેડી વાત કરવી કરજો. બીજું આ તો સારું હગું છે અને એના લાયક છે. અને અમે છોડીએ.
એક કામ કરજો ને, ના કરતા યા તો ચોક બીજી હારી છોકરો હોય ને આવો તો કરાઈ દેજો.
હા.
આપણે બીજી વાત કરજો, રવા જ દઈ ના કરતો, કારણ કે હાલ હમણાં હમણાં જ પાછું હજી તો અઠવાડિયું નહીં થયું.
એવું છે?
ઓહો.
અરે મને ખબર નથી ભાભી કે આવું તમારે છે, હું તો પછી વાત કરું. કશું વાંધો નહીં, હાલો હું તો પછી તમારે જો સમાચાર આલજો વાઘુભાઈ, બરોબર છે? નકર પછી બીજા તો એને એ રીતે આપણા
હા હા
ના આપણે હો મળ્યા ને આપણે ના વાટ જોવરાવાય કે
થશે. ના ના વાંધો નહીં, લે હું જોઉં. હા હા
એટલે કહું છું.
મળીએ.
હા, હું તો તારે બીજા વાત કરી બીજું શું?
એટલે કરી દે.
હા
કોક મહેમાન આવે ચાલુ તો નહીં પૂછતી, પણ પોણીનું તો હાલ, પોણી તો હાલ. અરે
તે તમે શું કરો છો?
અરે
તમે શું કરો છો? ના ના,
ખરાબ મોની ખરાબ છે, હાગો આવું છે ને તું નાટક કરે છે મને.
એ હા હું કરવાનો પણ નહીં પૈણાવો, કીધું તો ખરા એક વખત નહીં પૈણાવો.
શેમ નહીં પહેરાવાનો મારા
હવે છોકરાને નહીં જોવાનું પાછળ. એ પૈણાઈ એટલે બધો ખર્ચો, આના મોંઘવારી કેટલી વધી જઈ છે ખબર પડે છે કોઈ? ઈનો ખર્ચો ઉઠાવીને બાયડી આવે એટલે ઈનો ખર્ચો ઉઠાવવાનો. એ બધા નાટક જોવું જ ના, પહેરાવવું એ નહીં, કશું કરવું એ નહીં. વાત કરો છો તે કશી ખબર પડતી નહીં.
છોકરા પાછળ જોવું છે, છોકરા પાછળ જોવું છે
એ છોકરાને તો આખી જિંદગી નહીં જોવાની, એ તો તી વારનો થયો, ઈને હું કરું છું હું? ના ના, વાત કરો છો તે એ કશું પરિણામું નહીં. અને હું જો મારા કીધા વગર જો બીજા હગાની વાત કરી કે હગું કરી ને તો તમે ઘરમાં કાઢી મેલો, હત રાખજો પાછા. ઓવા ઓવા, તમને જ છૂટું આલ દ્યો, જતા રહો અહીંથી ઘરમાં બહાર, ખબર નહીં હજી મારી.
મને. શું એલી
એ આવું શું બહુ હું કોણ છે?
કશું કોમ નહીં મારો હારો. બૈરોથી દબાતા લઈએ ને પહેલાથી, એટલે કાઠું તો પહેલાથી તારા ઢીબા મેલ્યા ને બૈરોમાં તું સુધરી, પણ પહેલાથી સળાયો છે એટલે હું બોલીએ કે ના ના હા આદમી એ બની જશે, બૈરો અમે બની જાય છીએ.
ખાટાભાઈ,
બોલો ભાઈ.
તમાકુ હારી છે ને?
તમાકુ હારી છે ને?
મારા હારું પીલા ભાગવા મજૂર ખોરી ખોરીને થાશો, પણ મજૂર કોઈ મળતો નહીં. બોલો.
હા, એટલે જ તમાકુ વધારે વપરાય છે કે ભાઈ, એટલે મજૂર ટાઈમે મળતો નહીં.
અલ્યા એરંડા બે વખત સોંપ્યા, પણ આ પેલો પાછળથી માવઠો પડ્યો કે તે બધું પેલું થઈ ગયું.
હોભળો ચા ભાઈ, પાછા બે દાડો ચેડી વખત ભજન છે કે, એટલે પા ભજનમાં આવજો.
હા હા ભાઈ, શેમ નહીં આવું, પાકું આવ્યો.
હોવે હોવે.
લે હળો હોભળો, હું એ હેડું, મારે એમ ઘેર થોડું કોમ છે તે પછી બરોબર.
હા.
અરે તો ભજનમાં તારું.
કેવું ભાઈ?
અરે હા મેઠા ભાઈ આવો.
હા ભાઈ.
હા
હું વળી હેડવાન કરતો હતો.
હા હા, બોલો ખાટાભાઈ.
હા, શાંતિ છે.
એ ભગવાન, હા
આવો લ્યા, ખાસા દાડે મળ્યા.
અલ્યા તમે ખાસા દાડે મરે.
આ મેઠાભાઈ ખરું કે બે દાડા શેડી ભજન છે કે એટલે આયોજન કરીએ છીએ.
હા. હા. ના ના, વાંધો નહીં, હળો આયોજન કરો, આવશું રાતી.
આ પાછા આપવું પડશે.
ભજનમાં તો શેમ નહીં આવીએ? હા, ભજનમાં પેલા
હા હા.
હા
શું જ્યાં તે
અલ્યા થયો તો એક જગ્યાએ પણ ફેરો પડે એવું થયું સારું.
ચમ
તાણે વિચાર હતો કે કોકનું સારું કરીએ પણ કોઈ હરખાઈ આવી ના.
સારું તો બરાબર છે, કરવું જ પડે કે.
હા.
શેમ તે હું કોઈ
અલ્યા પેલા વાઘુભાઈ નહીં, ખાટાભાઈ ચેવું
ઓવા ઓવા
ઓહો
ઈવન પેલો ભાઈ ભલો નહીં તીવરનો, તે મારે વાળી શું છે, મારા હાળાની સોડી છે તીકણ બાજુ, તેમાં કોઈ વાત કરું સંબંધની, પણ એ ભાભી વાળી કી કે હમણાં નહીં કી અમારે કી શોખ જેવું છે કે હમણાં રવા દો.
બલજી છે ને,
અને મારા હાળો લોહી પી જતા કી મેઠાજી જે હોય ચોખવટ કરજો કે ખબર પડે. એટલે હવે ના પાડી, શું કરે કયો.
લે એવું કીધું એ ભાભીને કે શોખ છે એમ પિયરમાં.
ઓ એટલે કે શોખ છે કે હમણાં 1.5 મહિના પછી વાત કરજો. હું કશું વાંધો નહીં.
મારું બેટું હું જોતો તો કે મારા પિયરમાં વાત ચાલે છે, હું શોખનું કીધું. મેઠાભાઈ તમે જે વાત કરવા જતા ને એ મારે મારા હાળાની જોડી હતી, તે હું એ હગાની વાત લઈને જોતો.
હા હા
કલાક જ થયો એ વાતને, વાઘુભાઈના ઘેર જઈને આવ્યો, કલાક જ થયો.
હા.
ખાટાભાઈ તમને વાત કરી હતી ખબર છે?
હા ઓહો કરી હતી.
તે મને તો એમ કહેતો તે ભાભી કે મારા પિયરમાં વાત કરી છે હગાની, અને તમને એવું કીધું કે શોખ છે.
હમ. મને એવું કીધું ભાઈ મારા ભાઈ તાણ,
ઓ તારી
પણ આપણો હકો એવું ગમતો નહીં, મને એવું લાગે છે.
હોભળો મેઠાભાઈ, હોભળો ચેહાભાઈ, હોભળો. એ વાઘુભાઈ ના ઘેરથી ભાભી રહ્યા ને, તમે 50 હાગો લઈને જહો ને તો એ નહીં થવા દી.
શેમ લે
હા
કશો હતો ને અમારો હકો ના ગમતો જ કરશી તાણ. આ તો વાત હતી ભાઈ ના લાયક સોડી હતી એટલે કીધું ભાઈ.
અલ્યા ઈવોને ઈવન ભાઈનું જે મિલકત નખો છે ને એ ઈવન ખાવું છે, ભોગવવા થાય કે?
ના હોય લે હું તમે યાર ભલા આદમી હતું એવું
અલ્યા તમે હોભળો મારી વાત, ઘરમાં વાઘુભાઈનું કશું આવતું નહીં અને કશું હેડવા દેતો નહીં અને શું કળા સ્વભાવનો.
એવું
વાત તો ખાટાની રાઈટ છે.
તો
કેમ કે હું જ્યારે હગું લઈને હમણાં પૂછવા જો ને તારે વાઘુભાઈ તો એક શબ્દ બોલવા દીધો નહીં. એ વાઘુ એ ભાભી રહ્યો ને એ રસ સપ સપ બોલવા માંડ્યો અને ફટ લઈને કે મારા તો પિયરમાં વાત ચાલે છે કે
એ મારે લે વાત કરતા કરતા હીરો જ આખી વાત કરતો હતો. ભાઈ બે રહ્યા હા કે ના બોલતા જ નતા.
હોભળો મેઠાભાઈ, એ વાઘુભાઈ સારો માણસ પાછો.
હા હા.
હા પણ એ ભાભી તમે જાઓ ને પણ ઈવોનું જ ભાષણ તમે ચાલુ કરી નાખ્યું.
હા વાઘુભાઈ નું કોઈ હેડવા જ નહીં દેતો લે.
હું કરાવો ભાઈ તાણે આપણે તો સારું કરવા માગીએ છીએ, પણ હવે જો ઘરમાં એ જ ખરાબ માગતો હોય કરવા તો આપણે શું કરીએ કયો ભાઈ મારા ભાઈ.
ભાઈ આપણે તો સારું કરવા જા, બાકી ઓનો કરમ એ ભોગવું.
માં
તાણે વાત હાજી.
હા,
અલ્યા આવું હું ખોટા
અને જો એવી ઈચ્છા એવી આશા એ બેઠો ને કઈ બલાનું નખોજ્યું ખાઈએ તો યોને કોઈ સારું નહીં થાય.
વાત હાજી,
ના થાય ભાઈ, ના થાય.
હા
કોઈનું સારું ના કરીએ તો પછી આપણું જોતી સારું થવાનું.
બાપા લેડો ફટાફટ હેડો, નકર મોડું થવા પાછું.
ભાઈ એ તો પટેલ તું પછી ચા મેલી પી લે હો.
હવે બધું સાફ ફાવી જાય.
અરે વાઘુભાઈ, શું હેડે કીધું?
અલ્યા શંકરભાઈ આવો. અલ્યા બજારમાં બધું ઘોસકું જવું છે, થોડું કોમ હતું.
આવો.
આવ.
હોવા, હું એક વાત લઈને આવ્યો છું બાલાભાઈ ઓલી.
અરે બલાભાઈની તો હું કશું હાલ નહીં કરવું, ઈવન હાલ થોડી બીમારી છે કે તે દવા બવા કરાઈને પછી હગું કરી.
બંધ તું. ના ના, નાટક ઝાલ્યો છે બધા તે ઘડી તળી બૈલા ભાઈનું આમ, બૈલા ભાઈનું આમ.
વાઘુભાઈ,
પણ બીમાર છે, દવા કરાવવું પડે, એમને કોઈ ના હાલો.
આમાં ધોલ મિલે તો દાઢે વીડી જાય મોઢામાંથી હાલ હમણાં.
અરે આ વાઘુભાઈ, ભાભીનું કા બોલો છો યાર?
બાપા, તમે એવું બોલો માં માને?
તાણે
અલ્યા તું ઓળખતો નહીં તારી માં, તું ઓળખતો નહીં. આ તો અંદરથી રાક્ષસ છે, રાક્ષસ.
તમે આવું બોલો પણ.
બોલો છો, બોલો છો, હવારોની મંડી છે તે. આજના દાડામાં બે હગવાયા મારા ભાઈનો બલ્યાનો, તારા કાકાનો.
મેં શું કર્યું પણ?
અને પછી વાત નાખીને કહી દે છે કે હગું આવે છે, શોક મેલાયો છે, ઢેકડું મેલાયું છે, પૂંછડું મેલાયું છે. નહીં બોલતા તો સુધી સારું છે.
પણ ભાઈ મારા તો ચૂકા લડો છો મારા ભાભીને બે જણો?
તું બંધ થઈ જા, તું બંધ થઈ જા.
કેમ?
આ તારી ભાભીને તું ઓળખતો નહીં, તું ઓળખતો નહીં ટીણિયા, તું એ નહીં ઓળખતો.
હા,
ના ના, પેલા ચેહુભાઈ આયા હગું લઈને, તે પછી વાત ઠોસી બિહાડી, મને બોલવા ના દીધું.
હા.
હા, મેઠો ભાઈ આયા હગું લઈને, પછી વાત ઠોસી બિહાડી.
હમ.
ના ના, અને ઓનું કેવું એવું થાય છે કે આ મારો ભાઈ છે, કે બલો ભાઈ ઓઢા મળી જાય ને તો બધી જમીનનો ભાગીદાર તું થાય અને બધી પ્રોપર્ટી તને મળે.
હું
ઓવર આ તાર માનું પૂછ, તાર માને પૂછ.
મારી વાત સાચી છે? હા,
મારે ચો એવું
કેવું છે તમારે?
પણ માં હવ હવના કર્મે હવ જે ભગવાને જિંદગી આપી આલી છે ને, એને એ જે આલ્યું ને મળવાનું જ છે.
હમ.
એ કોઈ ઈવોને જમીનમાં ભાગ છે પણ ઈવોને કિસ્મતમાં ભાગ નહીં કરીએ ને કે આપણે
તાણે.
અને આ મારો ભાઈ છે, મારા ભાઈનું હું ખોટું વિચારું?
તાણે પછી.
હમ.
અને ઈવોન બાપડા એ ઈવોન પેણથી લગ્ન કરશે તો ઈવોનો સંસાર અલગ લઈને રહે.
હમ.
પેલા પૂછ, સાચી વાત છે ખોટી વાત છે?
સાચી વાત છે ભાભી.
સાચી વાત છે માં?
ઓ
લ્યો
તમે તાર હું કા આવું તાણ વિચારો છો ઈવોન વિશે બાપડાને?
તાણે
હું તારા દકશી આ વિચારો.
પણ મારા પણ એ તો એ માણસ નહીં, ઓના ભાઈ નહીં, એ માણસ છે કે નહીં?
ઓઢો મહી નાખો છે બાપડા.
તો પછી તાણે
ભાભી પણ
પણ ભાભી મેં તમને આવા નતો ધાર્યો, તમે આવું વિચારો છો મારા ઉપર.
લે તું ધાર્યો નહીં થાય માત્ર ચિંતા કરી નહીં.
હા
આ બેઠો તારો ભાઈ મોટો.
હા ભાઈ,
ચિંતા કરશો ને વાઘુભાઈ, હગું મસ્ત છે.
બસ બસ બસ. અને પછી સબ સબ ના કરતી કે આકાત તો ધાડ્યો પડશી.
તમે બોલશો નહીં, તમે માં સમજો વાતને.
તો બોલશો ને.
તમે આ વિચારો તમારા ખોટા છે.
સાચી વાત.
તાણે પછી એમને આ તો તમે તો અમને ખોળો છો આવું કા પાછળ છોકરાઓ તો પછી બધોય
હમ.
અલ્યા પણ તું જમીન કોઈ ખાવાની છે?
હા, એ તો વાત સાચી છે બાપા.
તાણ.
હા બેટા, આ મારો ભાઈ છે બાપડો, અને આ આખો મેણો ખમી ખમીને તો બાપડો થાશો જ.
અને આવું તો
શંકરભાઈ, તઈ તાર કરાવ, મારા છોકરાને જે હશે ને એ નહીં હોય ને એ સાલ છે.
બસ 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 બસ.
આવું સમજો.
હા.
અને આવું કરીને તો ભગવાન ઉપર વાળો રાજી ના થાય.
તાણે દુઃખ આવે.
અને ઉપર દુઃખ આવે ઘરમાં.
તે તાર હું તો કઉ છું કે ઈવન હારો સંસાર મંડાય ને ઈવન જીવન સુખી રહો.
બસ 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 બસ.
તો આવું પેલા વિચાર્યું હોત તો લોબુ થોત જ ના.
કરાવો હા લ્યો શું છે?
હા, એ રહ્યું આપણે હેડો બાજુમાં જ છે.
એવું છે?
હોવે.
હા, તે કશું વાંધો નહીં, આગું કરાવો અને એવું તો ફૂલહાર કરી દેવો.
કાલ જ જઈએ.
શંકર કાકા, તે તાર હગું કરાવો.
હા.
આ જોજે બાપડા ચિંતામ ચિંતામ સેવા થઈ ગયા છે મારા કાકો.
તે તાર ચિંતા કરતા ના, કાલ નરવા પડી જાવ, આપણે જોવા જઈએ, બરોબર?
હારો વાંધો નહીં, હારો.
હા, હેડો હું જઉં તાર.
હારું હારું શંકરભાઈ, આવજો. આવું સમજો.
સાચી વાત. આમ તો આ જમીનો હું ઉપર લઈ જવાનો છે, બધું ઓમ નમ પડી રહેવાનું છે હોય. ઈયોના ભાગમાં ઈયોનું રહ અને આપણા ભાગનું આપને રહ, કોઈ હંગાત તો લઈ જવાનું નહીં.
આ તો પેલા આવું સમજો હોત ને તો મારો ભાઈ પોત્રી વરનો ના થયો હોત.
આટલે કે વહેલા બાપડાનો લગ્ન થઈ ગયો.
તાન લે ભલા થોડી ઈટો મોની બસ સા મેલી પી લે.
હા.
હા, ખાધું?
હા, ખાઈ લીધું.
હા ખાધું. જો હેડો ઉપરો. ના બોલ્યો હોત ને તો ના સુધરો તારમાં.
બાપા, વાત સાચી તમારી, પણ આમ તમે હાસા છો.
હું ખમી ખમીને થાશો ઓની વાતો, ઓનો મેનો હબળી હબળીને થાશો, કંટાળી બોલવું પડ્યું. બોલો.
સાચી વાત છે, સાચી વાત છે.
બેટા.
નકોમ પડે, નકોમ પડે.
હા ને લે. મિત્રો, તમને આ વિડીયો દ્વારા એક સરસ સરસ સંદેશ મળ્યો છે કે ભાઈ ભાઈ અને આવો ઘણો બહેરો હોય છે કે ભાઈનું ખોટું વિચારતો હોય છે. બરાબર છે કે ઓઢો મળી જાય તો આપણા ભાગમાં જમીન જાગીર આવી જાય,
માલ મિલકત બધું આપણા ભાગમાં આવે એમ.
આવે. પણ હું એમ કહેવા માગું છું કે જો આવું ચાલતું હોય તો સુધારો વધારો લાવવાની કોશિશ કરજો અને કોઈ ઓઢું ના મળે એને લગ્ન કરી દેવાય. બરાબર છે. અને આ પૂરેપૂરો સંદેશ સ્ત્રીઓ માટે છે. રેડી? વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.